નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 21 નવેમ્બર 2024 ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4831 રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે, તેમજ મગફળીની બજાર પણ હાલ સ્થિર જોવા મળી રહી છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3450થી 4831 રૂપિયા, રાયડો 1120થી 1238 રૂપિયા, ગુવારગમ 940થી 970 રૂપિયા, એરંડા 1265થી 1290 રૂપિયા, રચકા બાજરી 537થી 590 રૂપિયા, ઈસબગુલ 2200થી 2688 રૂપિયા, વરિયાળી 1051થી 1350 રૂપિયા, બાજરી 490થી 557 રૂપિયા, તલ સફેદ 1800થી 2250 રૂપિયા અને મગફળી 900થી 1111 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.